એક્સપાયરીના દિવસે જે ટ્રેડ બનતો હોય એમાં ખાસ કરી અને એક જ સાથે કોલ અને એક જ સાથે પુટ, એટલે કે બંનેના કેલ્ક્યુલેશન મુજબનો જે ટ્રેડ બનતો હોય એની અંદર એસએલ શું લગાવવો અને ટાર્ગેટ કેવી રીતે સેટ કરવો એનું ઘણી બધી વખત કન્ફ્યુઝન થતું હોય, તો એ આપણે પ્રોપર શીખવું છે. તો એના માટે જે આ ખાસ કરીને હીરો ઝીરોની અંદર જ વર્ક કરે છે ભાઈ, ખાસ કરીને હીરો ઝીરોમાં દાખલા તરીકે નિફ્ટીનો છવ્વીસ હજાર સોનો કોલ અને છવ્વીસ હજારનો જે પુટ છે એ બંનેનો ભાવ અરાઉન્ડ કોઈનો બાર થી પંદર ચાલે છે યા તો કોઈનો આઠ છ થી આઠ ચાલે છે, બરાબર? આપણે કેલ્ક્યુલેશન દાખલા તરીકે લઈએ કે બાર થી પંદર નો ભાવ છે એટલે મેક્સિમમમાં બાઇંગ જે થાય છે એ ત્રીસ રૂપિયાનું બાઇંગ થશે, એટલે ત્રીસ પોઈન્ટનું. તો ટોટલ પોઈન્ટ જે છે એ ત્રીસ પોઈન્ટ છે, એટલે કે બાવીસો પચાસ રૂપિયાનું આપણે બાઇંગ કર્યું છે. એની અંદર એસએલ છે એ પંદર પોઈન્ટનો રાખ્યો છે. તો આ પંદર પોઈન્ટનો એસએલ કેવી રીતે છે? દાખલા તરીકે એકનો ભાવ છે એ પંદર છે ને એકનો ભાવ છે એ ઝીરો થઈ જાય તો અહીંયા આપણો એસએલ હિટ કહેવાય, અથવા તો એકનો ભાવ સાત થઈ ગયો ને એકનો ભાવ આઠ થઈ ગયો તો અહીંયા ટોટલ પંદર થઈ ગયા, એટલે કે એસએલ હિટ. પણ બની શકે કે એકનો ભાવ છે એ વીસ થઈ ગયો છે ને એકનો ભાવ છે એ ત્રણ છે, તો અહીંયા આ કેલ્ક્યુલેશન ચાલુ રહેશે, ભાવ છે એ નીચે આવે છે પ્રીમિયમ ડીકેના આધારે. તો અહીંયા આપણે શું કરવાનું છે, જે ટાર્ગેટ સેટ કરેલો છે એ પિસ્તાલીસ નો છે, તો પિસ્તાલીસ ના ટાર્ગેટ મુજબ એકનો ભાવ છે એ ચાલીસ થઈ ગયો છે ને એકનો ભાવ છે એ પાંચ છે, તો ટોટલ આ સમરી છે એ પિસ્તાલીસ પોઈન્ટની થાય. આવી રીતે આ કેલ્ક્યુલેશન વર્ક કરતો હોય ટાર્ગેટની અંદર, એટલે પહેલો, બીજો, ત્રીજો, વોટેવર જે પણ ટાર્ગેટ આવતા હોય તો એની અંદર ડબલ કોલ અને પુટના બંનેના પ્રીમિયમ મિક્સ કરી અને કોલનો એસએલ કે પુટનો એસએલ એવી રીતે વન સાઈડ કોઈ આવતું નથી. તો જે કાંઈ છે એ સમરી ઉપર આ એસએલ અને ટાર્ગેટ વર્ક કરતા હોય અને એમાં બંનેમાં જે રીતે જો પ્રીમિયમ ડીકે થતું હોય તો ફરજિયાત એક્ઝિટ કરી લેવું પડે. પછી છેલ્લે આપણે ઝીરો થાય ત્યાં સુધી વેઇટ કરવો એનો કોઈ મતલબ નથી. મેન વાત છે કે કોલ અને પુટની ટોટલ સમરી અહીંયા ટોટલ વર્ક કરે છે, એટલે તમે જો ટાર્ગેટની રાહ જોતા હોય તો એકનો ભાવ ચાલીસ અને એકનો ભાવ પાંચ થઈ ગયો છે, તો અહીંયા તમારો ટાર્ગેટ હિટ થાય છે, એટલે કે ટોટલ પિસ્તાલીસ પોઈન્ટની સમરી આવી ગઈ છે. પછી માર્કેટ અહીંયાથી બની શકે કે ઉપર જાય છે તો એ નેક્સ્ટ ટાર્ગેટ આવે ન આવે આપણા હાથમાં નથી, એ માર્કેટ નક્કી કરે, માર્કેટની જેવી મુવમેન્ટ હોય એ રીતે બધું નક્કી થતું હોય. એટલે આવી જે માહિતી છે એ ખાસ કરીને કેલ્ક્યુલેશન ઉપર વર્ક કરતી હોય, ન સમજાય તો એકવાર બે વાર વીડિયો રિપીટ કરજો, બાકી કોમેન્ટમાં કહી દેજો. Thank you, ધન્યવાદ.